વૈષ્ણવ છે 12માં. આગળ આપણે જોઈ ગયા માધવદાસ સોમપુરા પોતે પાટણમાં રહે છે અને બ્રાહ્મણ છે જાતે અને કર્મકાંડને એવું બધું કરે છે, પણ પ્રભુની કૃપા થાય છે અને તેઓ શ્રી ગોપાલલાલના સેવક થાય છે. ખબર છે કે જે ચાર ધામ છે અને જે વેદો છે એને વાંચ્યા પછી ખ્યાલ આવ્યો કે ભાઈ આ બધા મને ગોલોકની પ્રાપ્તિ નહીં કરાવી શકે. જ્યાં સુધી પુણ્ય છે ત્યાં સુધી જ હું સુખ મેળવી શકીશ, સ્વર્ગમાં રહી શકીશ, પણ પાછો પાછી મારે આ શું કહેવાય જન્મ મરણના ફેરામાં પાછા આમાં જ આવવું પડશે. અને એટલા માટે પ્રભુના સ્વરૂપને દ્રષ્ટિદાન થાય છે અને પ્રભુ તેને શરણે લે છે અને એમને ખ્યાલ આવે છે કે આ પૂર્ણ પુરુષોત્તમ જ મને ક્યાં લઈ જશે? ગોલોકમાં લઈ જશે. અને એટલે એ વૈષ્ણવ બને છે. હવે એકવાર મનમાં થયું છે કે મારે યમુના પાન કરવા છે ને ગોકુળ જવું છે, અને એટલા માટે નીકળી જાય છે. રસ્તામાં ચાલે છે અને રાત પડે એટલે વૈષ્ણવના ઘરે વિસામો કરે છે. એવી રીતે રાજકોટ પહોંચે છે અને વાસણભાઈના ઘરે તેઓ વિસામો લે છે. વાસણભાઈ પણ કેવા, જેમ આપણા ઘરે વૈષ્ણવ આવે અને પ્રભુ પધારે અને આપણે આનંદિત થઈ જઈએ, એવી રીતે વાસણભાઈ પણ ભગવતીમાં પ્રભુનું સ્વરૂપ જાણી અને એમને સામે તેડવા જાય છે અને બંને પોતે ઘરે આવે છે. ત્યાં સામગ્રી શુદ્ધ કરાવે છે માધવદાસના હાથે અને પ્રભુને ધરે છે. માધવદાસ પ્રસાદ લઈ અને પછી બાકીલું જે વધેલું છે એ બધું વાસણભાઈને આપે છે અને રાત્રે બંને ભગવત ચર્ચા કરે છે. ત્યાં સુધી આપણે જોઈ ગયા. પેજ નંબર છે 33. હવે આગળનો જે પેરેગ્રાફ છે હું કન્ટિન્યુ કરું છું. પ્રાતકાળ થતાં માધવદાસ જાગ્યા. શૌચ સ્નાનાદિક પરવારી સેવા સ્મરણ કરી પોતે જવા માટે તૈયારી કરવા લાગ્યા. મતલબ હવે રસ્તો ઘણો લાંબો છે એટલે સવારમાં ઉઠી બધી ક્રિયાઓ પતાવી સેવા સ્મરણ કરી અને પછી જવા માટેની તૈયારી કરે છે. હવે આપણા ઘરે મહેમાન આવ્યા હોય, પ્રસંગ હોય અને મનોરથ હોય ઠાકોરજીનો, 2 દિવસ આનંદ આનંદ, અને પછી જેમ વૈષ્ણવ જાય મધકેલ પતે અને પછી વૈષ્ણવ જાય તો ઘર કેવું સૂનું લાગે. એમ અહીંયા જે માધવદાસ જવાની તૈયારી કરે છે ત્યારે વાસણભાઈ પણ એવું ઘર સૂનું થતાં નારાજ થાય છે અને તે બોલે છે કે આવેલ વૈષ્ણવ જે છે 2-4 દિવસ અહીંયા રહીએ તો જ સારું, એમ કરીને એ માધવદાસને આગ્રહ કરવા લાગે છે કે ભાઈ તમે અહીંયા રોકાઈ જાઓ. એવી રીતે જ્યારે એ વાત ચાલતી હોય છે ત્યાં બહાર ડેલીમાંથી કોઈ બોલે છે અને અવાજ સંભળાય છે. દોહરો આપેલો છે. વાસણ સાંધ્યું પેગડું જો હોય તો આપ, બહાર ગામ જાવા ચહું, અશ્વ લીધો છે સાથ. મતલબ વાસણભાઈ પોતે ચમારનો ધંધો કરે છે અને આવી રીતે ચામડાની જે વસ્તુઓ તૂટેલી ફૂટેલી હોય એને સાંધે છે. એટલે વાસણભાઈને એ માણસ જે છે એ ઘરાક છે અને પોતે જે પેગડું સાંધવા માટે આપ્યું છે એ લેવા આવ્યો છે.
વાસણભાઈ, પેગડું તમે સાંધ્યું હોય તો આપો, ઘોડો મારી સાથે છે અને મારે બહાર ગામ જવું છે. એમ નિર્વાહ માટે વાસણભાઈ આવી દળી સીવવાનું કામ કરતા હતા. એટલે હવે આવી વાર્તાલાપ થાય છે ને માધવદાસ આ વાર્તાલાપને સાંભળે છે અને જેવું એ સાંભળે છે તો મનમાં સંશય ઉપજે છે. હવે પોતે છે વૈષ્ણવ, પણ નાનપણથી શેના સંસ્કાર છે? બ્રાહ્મણના. હવે અહીંયા હું એક ઉદાહરણ આપવા માંગુ છું. ખેડૂત હોય તો ખેડૂત શું કરે છે? હંમેશા પોતે ગમે ત્યારે બીજ નથી વાવી દેતા, એનો સમય જોવે છે કે ક્યારે બીજ વાવવો. પહેલાં જમીનને બરાબર ખેડે છે, પછી એને બરાબર અનુકૂળ કરે છે અને જ્યારે એ ખેડાઈ જાય, સમય અનુકૂળ થઈ જાય, વાતાવરણ બરાબર હોય, એવા સમયે ઉત્તમ બીજ જે હોય એ જમીનમાં વાવે છે. પછી ધીરે ધીરે એને શું કરે છે? પાણીનું સિંચન કરે છે અને ધીરે ધીરે પાણીનું સિંચન જો બરાબર રીતે થાય તો એ બીજ છે જે ઉગીને શું બની જાય છે? સારો એવો પાક, અને એમાંથી એને ઉત્તમ પાક મળે છે. મતલબ સમય સારો, સમય સાચો અને એની દેખભાળ એ બહુ અગત્યનું છે. જેમ ખેડૂત સાચા સમયની રાહ જોવે છે, એમ બાળપણનો જે સમય છે એ ઉત્તમ સમય ગણાય છે બાળકોમાં એ સંસ્કારનું સિંચન કરવા માટે. કેમ આપણે કહીએ છીએ ને, કહેવત છે ને કે પાકા માટીના ઘડા હોય એમાં આકાર ન ચડે, એ તો કાચો હોય ને ત્યારે જ એના આકારને બાંધી શકાય. એમ જ્યારે બાળકનું મન કુમળું છે તો એવા સમયે જો એની અંદર પ્રભુ ભક્તિના બીજ વાવવામાં આવે ને તો એ મોટો થઈને એને તમે ક્યારેય નહીં શીખવાડવું પડે કે બેટા તારે આ કરવાનું છે, એ એના વર્તનમાં જ વણાઈ જશે. જેમ નાનો બાળક હોય અને તમે એને દરરોજ ચરણામૃત લેવાનું કહો છો, શીખવો છો, અથવા તમારા દ્વારા એ જોઈને શીખે છે. જતી વખતે બેટા આજે Jay Gopal કહીને જજે એવું કહો છો ને, તો મોટો થઈને ત્યારે તમારે ક્યારે એને કહેવું નહીં પડે, એના વર્તનમાં જ એને આવી જશે કે ભાઈ મારે Jay Gopal કરીને જવાનું. મનમાં નહીં હોય ને તો પણ નીકળતા નીકળતા જલ્દી જલ્દી કહી દેશે, મમ્મી Jay Gopal હું જઉં છું. આમ નાના બાળકમાં જ તમે જો સાચા સિંચન કરો ને તો આગળ જતાં તમારે એને વધારે શીખવવું નથી પડતું. એ સાચો સમય છે અને એટલા માટે જ આપણે કહીએ છીએ કે બાળકને નાનપણમાં શીખવવું. હવે અહીંયા નાનપણમાં એ વૈષ્ણવ નહોતા માધવદાસ, પણ કેવા હતા? બ્રાહ્મણ. એટલે માતા પિતાથી એવા સંસ્કાર મળેલા અને વેદ બધું ભણેલા, એટલે ખ્યાલ હતો કે શાસ્ત્ર જાણતા હતા કે શાસ્ત્રમાં શૂદ્રનો નિષેધ છે. પણ મોટા થયા પછી પ્રભુ ભક્તિનો માર્ગ લીધો અને પ્રભુએ કહ્યું હતું કે ભક્તિ માર્ગમાં સૌથી ઉત્તમ શું છે? ભક્તિ છે. અને એના ભગવદી જન છે. ભગવદી જન, વૈષ્ણવજન બધા એક સરખા, એ વૈષ્ણવ હોવા જોઈએ, એમાં ઊંચ નીચ નથી હોતી. પણ હવે નાનપણના સંસ્કાર છે એટલે અનાયસે મનમાં આવી જાય છે અને કહે છે કે મારો તો શું થયો છે, આ જાતિ જે છે, ધર્મ જે છે એ મારો ભ્રષ્ટ થઈ ગયો છે, હું તો આની અધમ જાતિ છે. મનમાં સંકોચ થયો કે ચામડું સીવે છે, નીચ જાતિના છે, શુદ્ર જાતિના, એટલે એ કેવા છે?
અધમ જાતિના છે ને હું એમને ત્યાં રહ્યો, એમને ત્યાં જમ્યો, એટલે મારો ધર્મ તો ભ્રષ્ટ થઈ ગયો. એ ભૂલી ગયા કે ભક્તિ માર્ગમાં વૈષ્ણવ જે છે એ બધા સરખા છે. અને પોતે પશ્ચાતાપ કરવા લાગ્યા. શું પશ્ચાતાપ? કે પોતે યાત્રા કરવા જાય છે. હવે જ્યારે આપણે યાત્રા કરવા જતા હોય તો કેટલી બધી તૈયારીઓ કરીએ, તો એમ મનમાં યાત્રા કે મેં આટલી બધી તૈયારીઓ કરી, આટલું સરસ કર્યું, પણ હવે હું અહીંયા રહીને ભ્રષ્ટ થઈ ગયો તો પ્રભુ મારી સેવા સ્વીકાર કરશે કે નહીં? એવો વિચાર કરતાં કરતાં પોતે ચાલી નીકળ્યા છે. મનમાં બળતરા થાય છે, તાપ થાય છે કે હું તો ભ્રષ્ટ થઈ ગયો, પ્રભુ મારો સ્વીકાર કરશે કે નહીં? હવે અહીંયા કેદાર રાગનું પદ આપેલું છે. હવે મને એ જ ગૂંચવણી થાય, થયો હું ભ્રષ્ટ છતાં સચકાય. દિન પ્રતિદિન એ ચાલ્યા જાતા, અંગ પર કોઢ જણાય. હવે મને એ જ ગૂંચવણી થાય. ધીરે ધીરે પ્રભુ ગુણ ગાતા, પહોંચા શ્રી વ્રજમાય. જોતા લીલા બહુ અકળાતા, નીરસ સર્વ જણાય. હવે મન એ જ ગૂંચવણી થાય. અપશુકન ઓ ચિંતા મળતા, દેવદોષ પરખાય. આવ્યા મંદિરમાં હોશેથી, દર્શન માટે લલચાય. હવે મન એ જ ગૂંચવણી થાય. નિજ મંદિરમાં પાય દીધો, ત્યાં મુખ ફેરવ્યું વ્રજરાય. ભેદ ન સમજ્યા કાંઈ પણ આનો, રહ્યા બહુ બહુ પસ્તાય. હવે મન એ જ ગૂંચવણી થાય. ભાવાર્થ છે, મનમાં હવે બહુ જ માધવદાસને ગૂંચવણી થવા લાગી છે કે હું પવિત્ર રહ્યો નથી, હું ભ્રષ્ટ થઈ ગયો છું. આવી રીતે વિચાર કરતા કેટલેક દિવસ ચાલતા ચાલતા શરીર ઉપર ગલિત કોઢ નીકળ્યો છે, છતાં હારતા નથી. મનમાં પ્રભુના ગુણ ગાતા ગાતા વ્રજમાં પહોંચ્યા છે. ત્યાં પ્રભુની લીલા જોઈ આનંદ ઉપજે તેને બદલે બધું નીરસ લાગવા લાગ્યું છે. જેમ જેમ આગળ જાય તેમ તેમ અપશુકન થવા લાગ્યા. દેવનો કોઈ પણ દોષ હોય તેવું જણાવા લાગ્યું. મંદિરમાં હોશેથી દર્શન કરવા માટે લલચાઈને આવ્યા, પણ જેવો નિજ મંદિરમાં પગ દીધો કે તુરંત જ પ્રભુ શ્રી ગોપાલલાલે મુખ ફેરવી લીધું. આનો ભેદ કંઈ પણ સમજાયો નહીં અને બહુ બહુ પસ્તાવા લાગ્યા. મતલબ મનમાં હજી શંકા છે કે હું કેવો છું, અપવિત્ર થઈ ગયો છું, મારો ધર્મ ભ્રષ્ટ થઈ ગયો છે. આવા વિચાર ગૂંચવણી સાથે ચાલ્યા જાય છે. શરીર ઉપર કોઢ નીકળ્યો છે અને વ્રજમાં જેમ પહોંચીને આનંદ થવો જોઈએ ને એવો આનંદ નથી થતો, બધું નીરસ લાગે છે. ચાલતા ચાલતા રસ્તામાં અનેક અપશુકનો થાય છે, તો પણ હિંમત નથી હારતા. એમ થાય છે કે પ્રભુના દર્શન થશે તો સર્વ દુઃખ મટી જશે. એટલે હોંશે હોંશે મંદિરના દર્શન માટે જાય છે, પણ જેવો પગ મૂકે છે તો શ્રી ગોપાલલાલ પોતાનું મોઢું ફેરવી લે છે. હવે પ્રભુ તો કેવા છે? પોતાના ભગવદીના હૃદયમાં રહે છે, સર્વસ્વ જાણે છે. પ્રભુ એના દાસને સર્વસ્વ, એના જીવનમાં શું ચાલે છે શું નહીં સર્વસ્વ જાણે છે. અને જેમ અજાણતા પણ એમનાથી આ વૈષ્ણવનો દ્રોહ થયો છે અને એટલા માટે પ્રભુ માધવદાસ ઉપર શું થયા છે? ક્રોધિત થઈ ગયા છે. એમને ગમ્યું નથી કે ભાઈ વાસણભાઈ જે પોતાના ભગવદી છે એના માટે એણે આવું વિચાર્યું અને એટલા માટે પ્રભુ મુખ ફેરવી લે છે. હવે અહીંયા લલિત રાગનું પદ આપેલું છે. હે જીવાલા ચરણમાં પડી સેવ તો રહ્યો, મુજ તણો પ્રભુ શું દોષ છે? દિન પરે પ્રભુ કોપ શું કર્યો, મુજ જાણને કેમ વિસર્યો? હે જીવાલા ચરણમાં પડી સેવ તો રહ્યો, હે જીવાલા નવ હું જાણતો ભેદ એ તણો, મન મૂંઝાવ છું નાથ કંઈક ભણો. અપંગ આંધળો આપ જાણજો, દુખિત દાસ છું ન પ્રભુ તજો. હે જીવાલા ચરણમાં પડી સેવતો રહ્યો. એટલે હવે દીનતા આવી છે, પ્રભુ મને કોઈ દોષનો ખ્યાલ નથી એમ વિચારી પ્રભુના ચરણમાં પડી જાય છે કે મને ક્યાંય ખ્યાલ નથી મેં શું કર્યું, મારા શું અપરાધ છે પ્રભુ. એમ ચરણમાં પડીને સ્તુતિ કરવા લાગે કે પ્રભુ હું તો સેવકનો શું દોષ છે, હું તો પ્રભુ ગરીબ છું, મારા ઉપર કેમ કોપાયમાન થયા, હું તો મૂઢ છું, અજાણ છું, મને શા માટે વિસરો છો, આપનો ભેદ હું કાંઈ જાણતો નથી. મનમાં બહુ મૂંઝાઉં છું એટલે હૃદયમાં તાપ થવા લાગ્યો કે મારાથી એવું તો શું થઈ ગયું, મારાથી શું થયું કે પ્રભુ આટલા બધા મારાથી નારાજ થયા, મને દર્શન નથી દેતા. કારણ જે પણ હોય તે કહો પ્રભુ, કૃપા કરો, હું તો લૂલો આંધળો અપંગ છું, પ્રભુ દુખી દાસને તજો ને. એમ કહે છે કે હું તો તમારા સિવાય હવે અહીંયા શું છે, અનન્ય આશરો. આટલું બધું દુઃખ આવ્યું છતાં મનમાં આશરો બીજાનો ગ્રહણ નથી કર્યો, મનમાં કોઈ ખોટા વિચાર નથી આવ્યા, ન તો વૈષ્ણવ પ્રત્યે કે ન તો પ્રભુ પ્રત્યે કોઈ એવા ખરાબ વિચાર નથી આવ્યા, દ્રઢતા છે જ. અને એટલા માટે કહે છે કે પ્રભુ હું તો તમારો દાસ છું, તમારા વગર મારી પાસે હવે બીજું કાંઈ જ નથી, તો મને તજો નહીં તમે પ્રભુ, મારાથી જે પણ ગુનો થયો, અપરાધ થયો હોય એ તમે મને કહો.
અને પોતાની દીનતા જોઈ એટલે પ્રભુ એની વિનંતી સાંભળીને ગોપાલલાલજી કહેવા લાગ્યા, તારા મનમાં શું શંકા છે તે કહે. ત્યારે માધવદાસ કહેવા લાગ્યા, મારા મનમાં એવી શંકા છે કે હું બ્રાહ્મણ છતાં વટલાયો છું. કોઈ નીચને ઘરે ભોજન લીધું તેથી હું મારા મનમાં બળ્યા કરું છું. એટલે કહેવા લાગ્યા કે પ્રભુ પૂછે છે, પ્રભુ તો સર્વસ્વ જાણે છે, એટલે પૂછે કે તારા મનમાં શું શંકા છે, એના મોઢે જ બોલાવે છે. એટલે એ કહે છે કે મારા મનમાં તો શંકા છે કે હું નીચના ઘરે રહ્યો, નીચી જાતિના ઘરે ભોજન લીધું અને એટલે મારી જાત વલટાઈ ગઈ છે, હું બ્રાહ્મણ નથી રહ્યો હવે, અને એ તાપ મારા મનમાં થયા કરે છે. ત્યારે પ્રભુ શ્રી ગોપાલલાલ કહે છે, તારી જાત વટલાણી નથી, તું શંકા રાખમાં. વાસણ મારો પ્યારો ભક્ત છે, એને તું નીચ કહીશ નહીં. એટલે પ્રભુ આ સાંભળે છે અને કહે છે કે એ નીચ નથી, એ તો મારો પ્યારો ભક્ત છે, ભલે તે ચમારનું કામ કરે પણ તેમાં જરા પણ દોષ નથી. ભક્તિ માર્ગમાં જાતિ ચંડાળ અધમ નથી, પણ કર્મ ચંડાળ અધમ ગણાય છે. મતલબ શું કહે છે પ્રભુ કે ભક્તિ માર્ગની અંદર સેવા છે એ મુખ્ય છે, એ કયું કર્મ કરે છે એ અધમ નથી, એ એના ગુજરાન ચલાવવા માટે કમાય છે ને સાચા રીતે, તો મતલબ એ એનું કર્મ અધમ નથી. જો એ કર્મ છોડી દે, સેવા છોડી દે અને બીજાના રસ્તે જાય તો એનો ધર્મ એ જે છે ભક્તિ માર્ગમાં એ જાતિ ચંડાળ નહીં પણ એનું કર્મ ચંડાળ ગણાય છે, એમ કહેવા માંગે છે. મતલબ એ ભક્ત છે, એને અનિંદતા છે, વૈષ્ણવ છે, મતલબ એનું જે કર્મ છે એ અધમ નથી, એ તો ઉત્તમ છે, એ વૈષ્ણવ છે. અને વાસણે તો મને આવી રીતે વશ કર્યો છે. પ્રભુને વશ કરવા માટે આપણે કહીએ તો કઈ રીતે વશ થાય? તો પ્રભુ દીનતા દ્વારા વશ થાય, અનન્યતાથી વશ થાય. તમારામાં દીનતા કેટલી છે, ભગવદીઓ પ્રત્યે ભાવ કેટલો છે, એનાથી પ્રભુ રીઝે છે. એટલે એમ કહે છે કે વાસણભાઈએ તો મને એની ભક્તિથી વશ કરી દીધો છે, એણે તને સામગ્રી આપી. હવે પ્રભુ ઉદાહરણ આપે છે કે એણે તને સામગ્રી આપી, તે રસોઈ કરી અને મને અર્પણ કરી, તે પ્રસાદ તે લીધો, પછી દોષ શેનો રહ્યો? મતલબ તે સામગ્રી વાસણભાઈએ તને આપી તો તે જાતે સિદ્ધ કરી અને તે મને ધરી અને મેં પણ એ સામગ્રીનો અંગીકાર કર્યો અને એ પ્રસાદને તે ગ્રહણ કર્યો. જ્યારે હું પ્રસાદ ત્યાં લઉં છું તો પછી તને શેનો દોષ લાગે છે? જ્યારે પ્રભુ પોતે વૈષ્ણવ ઘરે આરોગે છે તો પછી એ વૈષ્ણવના ઘરે પ્રસાદ લેવાથી તારી ભક્તિ કે તારો દેહ કઈ રીતે વટલાઈ શકે? એવું પ્રભુ એમાં પૂછે છે. આમાં તો તારી જ હીણપ ગણાય. કહે છે કે તે વૈષ્ણવનો દ્રોહ કર્યો એમાં તારી જ હીણપ ગણાય છે. હવે જો તેને ઘર જઈ તું જૂઠણ લઈશ તો જ તારી દેહ પાછી શુદ્ધ થશે. હવે પ્રભુ અહીંયા જૂઠણનો માથમ સમજાવવા મહત્વ સમજાવવા માંગે છે ને એટલા માટે જ એ આપણા માટે આ દ્રષ્ટાંત રજૂ કરે છે અને કહે છે કે ભાઈ તું વાસણભાઈના ઘરે જઈ અને જૂઠણ લઈશ ને તો પછી જ તારું શું થશે? દેહ શુદ્ધિ થશે.
ત્યાર પછી જ તેને દર્શન થશે મારા. એ સાંભળી માધવદાસ ઘણા જ વિસ્મય થઈ ગયા. એવું એમણે ક્યારેય ક્યાંય જોયું નહોતું. નહીં સાંભળેલી તથા નહીં જોયેલી વાતથી પોતાને આશ્ચર્ય લાગ્યું અને આજ્ઞાનું પાલન કરી ત્યાંથી પાછા ચાલી નીકળ્યા. હવે આજ્ઞા પ્રભુની સાંભળે છે અને મનમાં થાય છે કે ના, મેં ખરેખર ભૂલ કરી લાગે છે, અને તેથી પ્રભુની આજ્ઞા સાંભળીને ત્યાંથી પાછા નીકળે છે અને ત્યાંથી પાછા ચાલ્યા જાય છે. અહીંયા હું એક પુષ્ટિ પ્રકાશ ગ્રંથ છે એમાંથી થોડું કહેવા માંગુ છું કે પ્રભુએ હંમેશા તેની વડાઈ જો આપેલી હોય ને તો એના ભગવદીજનોને આપે છે. અહીંયા એમણે વાસણભાઈના ઘરે જઈને જૂઠણ લેવાનું કેમ કહ્યું? કારણ કે પ્રભુ કહે છે, હરિ બડે હરિજન બડે, બડે હરિ કે દાસ, હરિજન હરિ સો યો બડે, હરિજોન કી પાસ. મતલબ હરિથી હરિજન મોટા છે અને દાસ એનાથી પણ મોટા કયા છે. કારણ કે હરિથી હરિજન મોટા કેમ છે? કેમ? કારણ કે એમની પાસે કોણ છે? હરિ છે. તે ભગવાન જે છે એના ભક્તને આધીન છે. અને એટલે જ પ્રભુએ કહ્યું છે, અહમ ભક્તો પરાધીન. ભાગવતમાં પ્રભુએ કહ્યું છે કે હું તો સદા મારા ભક્તને આધીન છું, મારા હાથમાં કશું નથી, મારા ભગવતીના હાથમાં જ બધું છે. હું સદા ભગવતીના હૃદય કમળમાં સદા વાસ કરું છું. એ ભાવાત્મક સ્વરૂપ, ફલાત્મક સ્વરૂપ, રસાત્મક સ્વરૂપ કે રસરૂપ સ્વરૂપ, ગમે તે સ્વરૂપે પુષ્ટિ પુરુષોત્તમ પોતે પોતાના ભગવતીના હૃદયમાં બિરાજે છે. એટલે જ્યારે તમે એવા ભગવતીનો દ્રોહ કરો ત્યારે એની અંદર રહેલા એ પ્રભુનો પણ તમે અનાયાસે દ્રોહ કરી બેસો છો અને પ્રભુને ક્યારેય રૂચતું નથી. અને એટલા માટે જ પ્રભુ માધવદાસને આજ્ઞા કરે છે કે ભાઈ, તું તારું આ જે મનમાં જે છે એ શંકા કાઢી અને વાસણભાઈના ઘરે જા અને એમનું જૂઠણ લે તો જ હું તને દર્શન આપીશ. અને વાસણભાઈના ઘરે તું શું લઈશ? જૂઠણ લઈશ તો જ હું તને દર્શન આપીશ. હવે માધવદાસ મનમાં વિચારે છે ક્યારે એમણે આવું જોયું નથી, પણ પ્રભુ ઉપર તો અડગતા છે. એમણે એમ કહેવાય ને કે મેં મેરી જો લો રહી લો નહીં ઉસ દાસ, દાસપનો જબ જાનીએ દોનો રહે ન પાસ. મતલબ જો મારામાં હું અને મારું એ બંને મારી અંદર હોય ને તો હું ક્યારેય દાસપણું નહીં પ્રાપ્ત કરી શકું. પણ અહીંયા માધવદાસ તો પ્રભુ ઉપર અત્યંત વિશ્વાસ છે, દ્રઢતા છે, એમનામાં હું પણ નથી. એમને મનમાં થાય છે કે ના, પ્રભુએ ખરેખર કહ્યું તો આમાં મારો જ દોષ છે, અને એટલા માટે તે વાસણભાઈના ઘરે જવા માટે ત્યાંથી નીકળે છે. અને અહીંયા મારો સમય પૂર્ણ થાય છે. જો મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ ગણીને ક્ષમા કરશો જી. સર્વે વૈષ્ણવને મારા જય શ્રી ગોપાલ.